નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એલઆરડી અને પીએસઆઈની ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. તો મિત્રો, તેમાં કેટલી જગ્યાઓ છે, કેટલા પાસ માંગ્યું છે અને ક્યાં આગળ ફોર્મ ભરાશે એ તમામ માહિતી જાણીશું આજે આપણા વિડીયોમાં. તો મિત્રો, ચાલો વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાની સાથે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારા સગા સંબંધી સાથે શેર કરો, જેથી તેમને પણ સાચી માહિતી મળી રહે. મિત્રો, વિડીયોને કરીએ શરૂ.
મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણની ભરતીઓ મંગાવવામાં આવેલ છે. તો મિત્રો, ગુજરાત પોલીસ દળમાં પીઈસી કેન્ડલની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેન્ડિંગની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ વર્ગ વર્ગ ત્રણ. મિત્રો, તેમાં અલગ અલગ સર્વ વર્ગની જગ્યાઓ મંગાવવામાં આવેલ છે. તો મિત્રો, કુલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કુલ જગ્યાઓ છે બાર હજાર ચારસો ને બોતેર અને મિત્રો, નીચે જોઈ શકો છો કે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. મિત્રો, આગળ વાત કરીએ કે કઈ પોસ્ટ ઉપર કેટલી જગ્યાઓ છે, તે ચાલો મિત્રો આગળ આપણે જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષો માટે ત્રણસો ને સોળ જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે એકસો ને છપ્પન જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષો માટે ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષો માટે બે હજાર બસો ને બાર જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે એક હજાર નેવું જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષો માટે એક હજાર જગ્યાઓ છે. જેલ સિપાહી પુરુષો માટે એક હજાર તેર જગ્યાઓ છે અને જેલ સિપાહી મહિલાઓ માટે પંચ્યાસી જગ્યાઓ છે. તો મિત્રો, નીચે જોઈએ તો કુલ જગ્યાઓ છે બાર હજાર ચારસો ને બોતેર. મિત્રો, વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. અને મિત્રો, તારીખની વાત કરીએ તો ચાર ચાર બે હજાર ચોવીસના રોજ સ્વીકારવામાં અંગેની કાર્યવાહી ચાલુ થવાની સંભાવના છે. તો મિત્રો, જાહેરાત અંગેની વિગતોની સૂચનાઓ વેબસાઇટ પર તથા ઓજસની વેબસાઇટ પર ટૂંક સમયમાં મૂકવામાં આવશે. તો મિત્રો, આગળ વાત કરીશું કે હસમુખ પટેલે ટ્વિટર પર ટ્વીટ કરેલું છે, લોકરક્ષક તથા પીએસઆઈની ભરતીની અરજીઓ સ્વીકારવાનો સમયગાળો ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી રહેવાનો છે. શૈક્ષણિક લાયકાત મિત્રો, બાર પાસ અને ગ્રેજ્યુએશન પર ભરતી પડવાની છે.
તો મિત્રો, અરજી છેલ્લી તારીખ સુધીમાં જોઈએ તો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો, ચાર એપ્રિલથી મોડી અને ત્રીસ તારીખ સુધી સમયગાળો આપેલો છે.
મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, જરૂર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જ્યાંથી મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થાય ત્યારે મિત્રો અમે વિડીયો અપલોડ કરીશું તો પહેલો નોટિફિકેશન તમને મળે તે માટે સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, બાજુમાં મારો નંબર આપી દઈશું, વધુ માહિતી જોતી હોય તો અમારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે પણ અમારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ અમારો નંબર આપી દઈશ. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ.